સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ બજારમાં ઉત્તરાયણ પર્વના એક દિવસ અગાઉ જ બજારમાં ગ્રાહકોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. તો બજારમાં સોશિયલ ડિસ્ટન્સ તથા માસ્ક વગર ફરતા છતાં પ્રાંતિજ પોલીસ પ્રેક્ષક બની નિહાળતું હોય તેવું લાગી રહ્યું હતું. પ્રાંતિજમાં એક દિવસ અગાઉ જ પ્રાંતિજ વાસમાંથી કોરોના પોઝિટિવ કેસ મળી આવ્યો છતાં પ્રાંતિજ બજારમાં લોકો જાણે કોરોના મુક્ત થયા હોય તેમ જાહેરમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરતા જોવા મળ્યા હતા. બજારમાં ઉત્તરાયણ પર્વનો એક દિવસ અગાઉ બજારમાં પતંગ દોરીની ખરીદી કરવા માટે જાણે ઘોડા પર ઉમટી પડ્યું હતું. બજારમાં લોકો બિંદાસપણે માસ્ક વગર ફરતા જોવા મળ્યા હતા. ત્યારે બીજી બાજુ કોરોનાએ ફરી પ્રાંતિજમાં એન્ટ્રી કરવા છતાં પ્રાંતિજ પોલીસ જાણે પ્રેક્ષક બનીને નિહાળી રહી હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું. આમ દિવસે મજૂર અને ગરીબની માસ્ક, સોશિયલ ડિસ્ટન્સની પાવતી ફાડતી પ્રાંતિજ પોલીસ ઉત્તરાયણના પર્વને લઈને જાણે પ્રાંતિજ બજારમાં છૂટો દોર આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ઉમંગ રાવલ, પ્રાંતિજ.